હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછી આપણી સેવામાં પાંબર sir physics chapter 12 kinetic theory of gases, એના આ જ પોઈન્ટ પર આધારિત MCQ નો પાર્ટ આજે 5 જોવાનો છે. આ છેલ્લો પાર્ટ છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈએ. ચાલો ready, let's go play. Argon, neon, helium વગેરે નિષ્ક્રિય વાયુના મુક્તતાના અંશો બેટાઓ જ્ઞાન પર આધારિત છે. આર્ગન, નિયોન, હિલિયમ એ એક પરમાણ્વીય વાયુ છે, માટે મુક્તતાના અંશો કેટલા હોય છે? 3. તો એના માટે મુક્તતાના અંશો 3 હોય છે, એટલે answer is the right option. ચાલો ઓકે, ચાલો નેક્સ્ટ આગળ. દ્વિપરમાણુ અણુને રિજિડ રોટેટ તરીકે લેતા એના મુક્તતાના અંશો બહુ સિમ્પલ છે. દ્વિપરમાણ્વીય વાયુ અને પાછું કેવું હોય? રિજિડ રોટેટર હોય. બેટા રિજિડ રોટેટર હોય તો મુક્તતાના અંશો 5 હોય, રેખીય ગતિના 3 અને ચાક ગતિના 2, ટોટલ 5 હોય છે. એટલે જવાબ તમારો આન્સર આવશે 5 with the right answer. It's okay. ચાલો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ આપણે. ચાલો આર્ગન વાયુના અણુની ત્રિજ્યા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તો સંઘાતી ગોળાનો વ્યાસ કેટલો થાય? ત્રિજ્યા આટલી આપેલી છે, આ અણુની ત્રિજ્યા R 1.78 angstrom, તો અણુનો વ્યાસ કેટલો થાય? અણુનો વ્યાસ ધ્યાન આપજો, ડી બરાબર 2R એટલે 2 ગુણ્યા 1.78, ડી બરાબર 8 દુ 16, 6, 7 દુ 14, 5, 3.56 એંગસ્ટ્રોમ. આ અણુનો વ્યાસ આવ્યો. હવે સંઘાતી ગોળાનો વ્યાસ કીધો છે. સંઘાતી ગોળાનો વ્યાસ આ જ્ઞાન પર આધારિત છે, 2D થાય. કેટલો થાય? 2D. આમાં ખાસ ધ્યાન રાખજો, ડાયરેક્ટ વ્યાસ કરશો તો આવો જવાબ છે પણ આ ના આવે. સંઘાતી ગોળાનો વ્યાસ કીધો છે સરેરાશ મુક્ત પથની અંદર, તો 2D એટલે 2 ગુણ્યા 3.56 એટલે આ આવશે અંદાજે 6 અને 7 પોઈન્ટ સમથિંગ આવશે. યસ, 7.12, 7.12 એંગસ્ટ્રોમ. તો આનો જવાબ આવશે 7.12 angstrom. Option D is the right option. It's okay, ready. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, 27 અંશ સેલ્સિયસ તાપમાને 1 મોલ O2 ના રિજિડ રોટેટ અણુ સાથે સંકળાયેલી ગતિ ઉર્જા. O2 એ રિજિડ રોટેટ છે, તાપમાન આપ્યું છે 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. O2 માટે F is equal to 5. Okay, તો એની ગતિ ઉર્જા કીધી છે, તો E INT, તો E INT is equal to F by 2.
એટલે 5/2 KBT. Ready? ચાલો, ઈ ઇન્ટરનલ 5 ગુણ્યા 1.38 10ની -23 ગુણ્યા 3 10ની 2 ડિવાઈડ બાય 2. આમાં તો ઘાત નહીં મળે ને. ચાલો, આની જગ્યાએ આપણે મૂકો 1 મોલ છે એટલે એને, બરાબર, એને એટલે લઈ લ્યો એટલે કેબીટી આવી જશે. એટલે આ જ સૂત્ર આપણે મૂકી દઈએ 5/2 RT. Ready? ચાલો, 5/2 RT કરે અથવા અહીંયા આવું કરી નાખવાનું 6.02 10ની 23, પણ આ બહુ લોંગ પડશે એટલે આની જગ્યાએ તમે આ કિંમત મૂકશો એટલે 5/2 ગુણ્યા 8.314 ગુણ્યા 300. રેડી? આ કેલ્ક્યુલેશન આના કરતાં ઇઝી પડશે. 5 8 પંચા 40, 40 ગુણ્યા 3 એટલે 4 120, 120 ભાગ્યા 2 એટલે 60, 6 પોઈન્ટ સમથિંગ આવે. તો 6 પોઈન્ટ સમથિંગ આનો જવાબ આવે. સિમ્પલ વાત છે. રેડી ને? કારણ કે જો 8 ગુણ્યા 5 40, 40 ગુણ્યા 3 કરો એટલે 4 તેરી 120, 120 ભાગ્યા 2 કરો એટલે 60, એટલે 60 ઉપર આવે આનો જવાબ. 10ની 2 એટલે 6 પોઈન્ટ સમથિંગ 10ની 3, એક ઘાત ખસેડવાની રહી એટલે 60 પોઈન્ટ સમથિંગ આવે. એટલે આવું આવે જો 60 પોઈન્ટ અથવા 62 પોઈન્ટ, 60 ઉપર આવે ને એટલે 62.4 10ની કેટલી ઘાત આવે? 2 આવે. એક પોઈન્ટ આ બાજુ ખસેડો એટલે ઈ ઇન્ટરનલ 6.234 10ની 3 જૂલ. આ તમને આના ઉપરથી આવી ગયું. રેડી? સેમ આના ઉપરથી આ જ જવાબ આવે તમે ગણો એટલે. રેડી? તો સાચો ઓપ્શન 6.234, 6.234 10ની 3 joule is the right answer. ચાલો, ઓકે, રેડી? નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, 47 અંશ સેલ્સિયસ તાપમાને 5 મોલ CO2 વાયુની આંતરિક ઉર્જા. તો પહેલા બાબત તો CO2 એ દ્વિપરમાણ્વીય વાયુ છે, તો મુક્તતાના અંશો 7 થાય. પહેલી બાબત. મ્યુ આપ્યું છે 5, તાપમાન છે 47 અંશ સેલ્સિયસ એટલે 320 કેલ્વિન. આર આપ્યું છે 8.3 જૂલ મોલ કેલ્વિન. તો E internal is equal to F by 2 mu RT. Ready? F by 2 mu RT. તો ઈ ઇન્ટરનલ એફ એટલે 7, આ મ્યુ એટલે 5, 8.314, ટી એટલે 320 ડિવાઈડ બાય 2. અને 8 કરો ભાગ્યા 2 કરી નાખો, 8 ભાગ્યા એટલે 4, 4 કરી નાખીએ આપણે.
0, 7 દુ 14, 140, 140 ગુણ્યા 32, 0 3 0 0 12 4 0 8 2 0 8 4 4. રેડી? એટલે 32 કર્યું ને એટલે 4480, એટલે 4 પોઈન્ટ સમથિંગ આવવું જોઈએ. યસ, તો આમાં 4 પોઈન્ટ સમથિંગ આવશે બેટો, એટલે 10ની 4 ઘાત, કારણ કે આ ટોટલ આવે ને, એટલે અહીંયા હજી એક મીંડું આવશે આવડું આ. રેડી? એટલે 1, 2, 3 ને 4, 4 પોઈન્ટ સમથિંગ. યસ, આવી ગયું બેટો. તો E internal is equal to 4.65 10ની 4 joule. It's okay. આ કેલ્ક્યુલેશન પરથી આપણે જણાવ્યું છે 4.65 10ની 4. તો option A is the right answer. ચાલો, રેડી, નેક્સ્ટ આગળ વધીએ. જો વાયુના મુક્તતાના અંશો એફ હોય તો વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર સીપી બાય સીવી કેટલો થાય? તો પહેલી બાબત, મુક્તતાના અંશો એફ હોય ત્યારે સીવી બરાબર એફઆર બાય 2 તથા સીપી બરાબર શું થાય? CP minus CV is equal to R. તો સીપી બરાબર CV plus R, FR by 2 plus R. તો CP is equal to FR plus 2R by 2. તો સીપી બરાબર R common, F plus 2 by 2. ચાલો, આવી ગયું સીપી, સીવી આવી ગયું. હવે gamma is equal to CP by CV, R F plus 2 by 2 અને સીવી એટલે એફઆર બાય 2. આ ટુ ટુ ઉડી જાય, આર આર કેન્સલ, એટલે ગેમા બરાબર F by 2 by F. તો ગેમા બરાબર 1 plus 2 by F. Ready? 1 plus 2 by F, 1 plus 2 by F is option B is the right option. It's okay. ચાલો, જોઈ શકો છો. રેડી વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સામાન્ય તાપમાન અને દબાણે દ્વિપરમાણુક વાયુ માટે અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા સીપી કેટલી થાય? ઓકે, દ્વિપરમાણુ વાયુ માટે સીપી 7/2 RT. ચાલો, તો આર એટલે કેટલું છે? 1.98, 2, 7 દુ 14, 14 ભાગ્યા 2 એટલે 7 પોઈન્ટ સમથિંગ આવે, 7 પોઈન્ટથી નીચે આવે. રેડી? એટલે CP is equal to 7 ગુણ્યા 1.98 ડિવાઈડ બાય 2 એટલે 6, 7ની નીચે આવે, કારણ કે 7 દુ 14 ભાગ્યા 2 એટલે 7, 7થી નીચે આવે એટલે 6.93 મોલ ઇન્ટુ કેલ્વિન. રેડી? ચાલો, આવી ગયું.
6.93, કારણ કે 7ની સેજ નીચે આવે વિદ્યાર્થી મિત્રો. Ready, it's okay. Next આગળ વધીએ. આ દ્વીપ ફરી પણ અહીં લખી દઉં છું. દ્વિપરમાણુ વાયુ માટે સીવી આવે બેટા 5/2 R અને Cp minus Cv is equal to R, તો સીપી બરાબર સીવી પ્લસ આર. હા, એટલે 5R by 2 plus R. Ready? તો સીપી બરાબર આવે 7R by 2, તો 7R by 2. It's okay. ચાલો, એટલે આ ડાયરેક્ટલી એ મૂક્યું છે, જોઈ લેજો. ચાલો આગળ નેક્સ્ટ. અચળ દબાણે એક મોલ એક પરમાણુ વાયુનું તાપમાન 10 કેલ્વિન કરવા માટે 207 જૂલ ઉષ્માની જરૂર. અચળ દબાણે જ ઉષ્મા આપી છે, એટલે ક્યુ પી 207 જૂલ. હવે આ જ વાયુનું કદ અચળ રાખી તેનું તાપમાન 10 કેલ્વિન કરો, જરૂરી ઉષ્મા, એટલે ક્યુવી મેળવવાની છે. રેડી? તાપમાન અચળ જ રાખવાનું છે. ઓકે, તો એક પરમાણુ વાયુ માટે પહેલા તો એક પરમાણુ વાયુ છે, જોઈ લો. એક પરમાણુ વાયુ માટે તમને લખી દઉં કે CV is equal to 3/2 R અને Cp is equal to 5/2 R. It's okay. એક પરમાણુ વાયુ માટે આ બે વસ્તુ છે, સીવી 3R by 2 અને Cp 5R by 2. It's okay. ચાલો, હવે અચળ દબાણે ઉષ્મા ક્યુપી બરાબર મ્યુ સીપી ડેલ્ટા ટી અને અચળ કદે ઉષ્મા બેટા એટલે Q CV mu CV delta T. હવે આ બેનો ગુણોત્તર લો, એટલે કે ક્યુ પી ના છેદમાં QV is equal to mu mu જશે, ડેલ્ટા ટી જશે, એટલે સીપી ના છેદમાં સીવી. સીપી એટલે કેટલું? 5R by 2 અને આ 3R by 2, 2 2 જાય, આર આર જાય, એટલે 5/3. ચાલો, આપણે જોઈએ છે હું ક્યુવી જોઈએ છે ને, એટલે આવું આવ્યું ક્યુપીના છેદમાં ક્યુવી 5/3. આના એ લઈ જાઓ એટલે આવું થાય ને કે QV is equal to 3 ક્યુપીના છેદમાં 5, 3 ગુણ્યા 207 ડિવાઈડ બાય 5.
એટલે આ થશે બેટો 207 into 3, 21, 1, 2, 2, 621. ક્યુવી બરાબર 621 ના છેદમાં 5, એટલે એક 100 ઉપર આવે. 100 ઉપર શું છે? 124. યસ, આવી ગયું. ક્યુવી બરાબર 124 જૂલ. It's okay. તમારો જવાબ છે મિત્રો 124 joule. Answer D is the right option. Okay, ready? ચાલો નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, 0 કેલ્વિન તાપમાને નીચેનામાંથી વાયુના કયા ગુણધર્મો શૂન્ય હોય છે? ભાઈ, T0 તો E 0, એટલે કે તાપમાન શૂન્ય હોય તો અણુની ગતિ બંધ પડી જાય, તો તેની ગતિ ઉર્જા શૂન્ય થાય. It's okay. ચાલો, તો જવાબ આવશે ગતિ ઉર્જા શૂન્ય થશે. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. કોઈ એક ચોક્કસ ગ્રહ માળામાં જોવા મળે છે. કોઈ એક અવકાશીય પદાર્થ કે જેની સપાટીનું તાપમાન 200 કેલ્વિન હોય, એટલે T1 બરાબર 200 કેલ્વિન, ત્યારે એની તરંગ લંબાઈ લેમડા 1 12 માઇક્રોમીટર, એટલે 12 10ની -6 મીટર હોય. આની નજીકનો તારો કે જેની મહત્તમ પ્રકાશ ઉત્સર્જન કરે છે તેની તરંગ લંબાઈ આપી છે લેમડા 2 4800 એંગસ્ટ્રોમ, એટલે 48 10 raise to -8 meter. ત્યારે તારાનું તાપમાન કેટલું હોય? ભાઈ, તરંગ લંબાઈ અને તાપમાન વિનનો નિયમ છે. વિનનો નિયમ કે ઉત્સર્જિત વિકિરણની તરંગ લંબાઈ એ નિરપેક્ષ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે lambda proportional to 1 upon T. ચાલો, આના પરથી એટલે એવું થશે કે લેમડા વનના છેદમાં lambda two is equal to 1 upon T વનના છેદમાં 1 અપોન T2, એટલે T2ના છેદમાં T1. It's okay. તો T2 બરાબર T1 ગુણ્યા લેમડા વનના છેદમાં લેમડા ટુ. ઓકે, 200 ગુણ્યા લેમડા વન એટલે 12 10ની -6 છેદમાં 48 10ની -8, 4 12 ચોક 48 જાય, 1/4 એટલે 0.25, એટલે 200 ગુણ્યા 0.25, 10ની -8 ઉપર એટલે પ્લસ, એટલે 10ની 2.
0.25 ગુણ્યા 10ની 2 એટલે 25, એટલે T2 બરાબર 2 ગુણ્યા 25 ગુણ્યા 10ની 2. આ 10ની 2 લઈ લો, 25 કરી નાખવાનું. 25 ગુણ્યા 2 50, 10ની 2, તો T2 બરાબર 50 ને 3, 5000 કેલ્વિન. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે 5000 કેલ્વિન. તો option B the right option, જોઈ શકો છો. Ready, it's okay. આ સાથે મિત્રો આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. આ સાથે ચેપ્ટરને પણ અહીં પૂરો કરીએ છીએ. JEE સ્પેશિયલના અમુક MCQ આપણે ફરી આ વિભાગમાં લેશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.